કાશીએ ભણવા ગયેલા પંડિત સંસ્કૃતમાં ભણીને ખૂબ વિદ્વાન બન્યા. પછી સમાવર્તન એમનો વિદાય સમારંભ યોજાયો. ગુરુજનોએ ખૂબ સરસ આશીર્વાદ આપ્યા અને ઘણો બોધ પણ આપ્યો. તો એમાં કહ્યું કે તમે આટલું બધું ભણેલા છો તો સજ્જન માણસો તો આદર કરશો જ, પણ જે ખોટા માણસો છે નકામા, કે જેનો સ્વભાવ ખોટું કામ કરવાનો છે, અણસમજ ગધેડા જેવી એની બુદ્ધિ હશે, એટલે કોઈ પણ માણસ ખોટું કામ કરે તો એ ગધેડા જેવો ગણાય. તમે આવું ના કરશો, જાઓ છો તો સાચવીને જજો. એટલે પંડિત વિદાય લીધીને નીકળ્યો. જાય કોઈ ગામમાં રાત્રે નિવાસ કરે, ભિક્ષા માગી લાવી અને જાતે રાંધીને ખાઈ લે. એકવાર એવું બન્યું કે એક ગામે ગયો, સવારે જઈ ભિક્ષા લઈ આવ્યો અને કહ્યું સરસ નદી છે, સ્નાન કરીને પછી જમીશ. એટલે નદી કિનારે બે ત્રણ પથ્થર ભેગા કર્યા, પોતાનું ભિક્ષા પાત્ર હતું એમાં પાણી લઈ અને રાંધી અને ઢાંકી દીધું અને વિચાર કર્યો કે એકવાર સ્નાન કરી લઉં અને પછીથી સંધ્યાવંદન કરીને પછી જમીશ, ત્યાં સુધીમાં તૈયાર થશે મારી રાંધેલું. તો એમ કિનારા ઉપર બધું તૈયાર કરી ચૂલો સળગાવીને પોતે નદીમાં સ્નાન કરવા ગયો. સ્નાન કરીને પોતાનું સંધ્યાવંદન પરવારીને આંખ ખોલીને જુએ છે તો એનું રાંધેલું એક ગધેડું આવીને મોઢું મારીને ખાઈ રહ્યું હતું. એકવાર તો એમ થયું કે આ શું કરવું, આને આને શું કહેવું? એટલે પેલું ગુરુ એવું કહેલી વાત યાદ આવી, કોઈને ગધેડો કેવો કે ખોટું કામ કરતો હોય માણસ ગધેડા જેવો હોય. તો એને પોતે હિન્દીમાં બોલતા, અરે આપ તો આપ હી હૈ, આપકો મેં ક્યા કહું, દૂસરા હોતા તો ઉસકો કહેતા ભી કે આપ તો સ્વયં હી ગધે હૈ. તો જીવનની અંદર આવી ઘણી બાબતો હોય છે કે આપણે એને સમજી વિચારી શક નથી હોતા, પણ ખોટા કામ કરનાર એ ખોટું કામ કરનારો જ હોય અને બીજી કયું માપી શકાય. જય મહારાજ.